હેલો મિત્રો, તો કેમ છો બધા મજામાં? આજે વાડી આટો મારવા આવ્યો હતો ને તેમ થયું કે એકાદો વીડિયો બનાવી નાખું, કારણ કે વાતાવરણ એક નંબર છે અને લોકેશન એક નંબર છે. તમે લોકેશન જો, આ બધા વાદળ એવું લાગે છે કે આજ નીચે આવી ગયા છે અને ધરતી આખી બધી લીલી સમ થઈ ગઈ છે. આ તમે ખેતરના બધા નજારા જો, એક નંબર એમ. ઝૂંપડીએ બેઠો હતો ક્યારનો, પવન બહુ મસ્ત ઠંડો આવતો હતો. મેં કીધું હાલને એકાદો વીડિયો બનાવું. અને પાછળ આપણી ઝૂંપડી છે. આ વરસાદથી બચવા ઘડીક બેઠવા થાય, વરસાદ બરસાદ આવ્યો હોય ને તો. અને લોકેશન જો, એક નંબર એમ. આ વાદળા બધા નીચે આવી ગયા ને એવું લાગે. ને આ બધી આપણે માંડવી વાવી છે. માંડવી બહુ મસ્ત બધી ઉગી ગઈ છે. પંદર સત્તર દિવસ જેવું થયું માંડવીનું, બધી એક હરખી મસ્ત ઉગી ગઈ છે. વરસાદ ધીમો ધીમો થોડોક મોડો આવ્યો વરસાદ, પણ વાંધો ન આવ્યો એમ, ઉગી ગઈ બધી એમ. બીજા કરતાં વાવણી અમારે મોડી છે, આમ કહું ને તો વીસ પચીસ દી મોડી છે, મહિનો કેવો હોય તોય કહેવાય, કેમ કે વરસાદ જ નથી થયા. પણ તોય ધીમે ધીમે બધું રેડી વ્યવસ્થિત થઈ ગયું. જો આ માંડવી બધી મસ્ત ઉગી ગઈ છે એક હરખી. જો લાગે ને એક નંબર બધી. ખરેખર ચોમાસાની મજા લેવી હોય ને તો ગામડા જેવી મજા ક્યાંય નથી એમ. તમે સિટીમાં કદાચ ગમે એટલું મકાન, ગાડીઓ, બંગલા સારું હોય, પણ આ વસ્તુ આ મજા લેવી હોય ને તો ગામડા જેવા ક્યાંય ન મળે એમ. આમ જો જ્યાં સુધી દેખાય ને ત્યાં સુધી બધું લીલું સમજ, અને આકાશનો નજારો એક નંબર થાય, કેમ વરીએ વરીએ ધરાણો હોય વરસાદ અને પછી આ બધા વાદળ આવા થાય, આમ મજા જ આવે કે કુદરતી પવન મળે ચોખ્ખો. અહીંયા થોડુંક ધંધા પાણીનું એવું રહે ગામડામાં કે ભાઈ જોઈએ એવા ધંધા ન મળી રહે, ખેતી વધારે હોય, પણ કુદરતી બધું એમ એક નંબર મજા આવે.
હા, ધીમે ધીમે ચાર પાંચ મહિનામાં માંડવી તો નીકળી જાય. વરસાદ હરખા ધારા થાય ને તો પછી બધું વ્યવસ્થિત થઈ રહે. હજી આ બધી ધારું અમુક અમુક છે, હજી લીલી થોડીક થવાની બાકી છે, કેમ કે વરસાદો બરોબર પડ્યા નથી ને એટલે, નકર તો અહીંયા બધે એમ આખું ક્યાંય જમીન તો દેખાતી જ ન હોય, બધું લીલું સમજ હોય. હજી આ બધી પાછળ જે ધારું દેખાય ને, તો આ બધી એ ધારું બધી આખી લીલી સમ હોય એમ. આ બધી મોટા મોટા ખડ થાય આમાં, અંદર હલાય નહીં ને એવા ખડ થાય. આ ઝૂંપડીમાં જો એકદી મહેનત કરતા હતા ને તે આ ઝૂંપડી બનાવી નાખી મસ્તીની. આ વરસાદ પાણી આવ્યો હોય ને તો ઘડીક બે થાય એમ, કામ બામ કરતા હોય તો. કેમ કે ચોમાસામાં વરસાદનું તો કાંઈ નક્કી ન હોય, જ્યાં પડવા તારે ત્યાં ભૂકા કાઢી નાખે. તો કાંઈ નહીં મિત્રો, આપણે વ્લોગ સમાપ્ત કરી નાખીએ અહીંયા. કેમ કે જાજુ તો કાંઈ આમાં કાંઈ ખાસ હતું નહીં, પણ આ વાડીએ બેઠો હતો ને તો આજનું લોકેશન મને બહુ ગમ્યું એમ, એક નંબર એમ. એમ થાય કે અહીંથી ક્યાંય જવું જ નથી. આ બધું વાદળ ને આ ને તે ને બધું નીચેનું લીલું જોયું ને મેં કીધું વીડિયો એક બનાવી નાખું એમ. રીલ્સ બનાવવાની ઈચ્છા હતી, પણ પછી વ્લોગ જ આખો બનાવી નાખું ને આ બધું યાદગાર રહે. આમે યુટ્યુબમાંથી ક્યાંય જાય નહીં, આવતા વર્ષે યાદગીરી રહે એમ, એટલે બનાવી નાખ્યું. અને તમારે બધાને કેવો વરસાદ છે એ બાજુ અને કેવું વાતાવરણ છે તો જરાક કોમેન્ટ કરી અને કહેજો તો અમને ખબર પડે. બાકી અમારે તો જો એક નંબર થઈ ગયું છે બધું, લીલી વનરાય થઈ ગઈ છે, ટૂંકમાં એમ ખીલી ઉઠી છે એમ કુદરત. કાંઈ નહીં, હાલો.